આ છે 75 વર્ષના દાદી મણીબેન શોભનભાઈ પટેલ. ઘણા સમય પહેલા દાદાનું અવસાન થઈ ગયું છે. સંતાનમાં પણ દીકરો કે દીકરી કોઈ નથી, જેથી દાદી એકલા રહે છે.
શું નામ દાદી?
નામ કે?
હા, નામ?
મણી.
મણી.
હા.
ઉંમર કેટલી છે?
ઉંમર
70-80 વર્ષ હશે. કોણ કોણ છે ઘરમાં?
કોઈ નહીં, મેં એકલી.
એકલી?
હા.
દીકરા?
દીકરાની બધા કોઈ મારે ધેણી તો તે થઈ ગયો.
છે જ નહીં કે ધ્યાન નહીં રાખતા?
હે?
છે જ નથી કે ધ્યાન નથી રાખતા? દીકરા છે?
દીકરાને.
નથી. દીકરી?
દીકરીઓ.
દીકરીઓ નથી.
કોઈ નહીં.
દાદા?
દાદાને એમ કે દાદો તો જાતો રહ્યો એમ કે.
દાદાઓ જાતા રહેલા. તો આ ઘરમાં એકલા તમે?
મેં એકલી જ એમાં તો કંઈ નહીં, આ બધા હંગાતે જ એટલે.
આગળ પાછળ દાદીની સાર સંભાળ રાખે તેવું કોઈ નથી, તેમજ આ ઉંમરે દાદીથી પણ કોઈ કામ થઈ શકે તેમ નથી, જેથી ફળિયાના લોકો દાદીને પોતાના માનીને જે પણ થઈ શકે તે મદદ કરે છે. 3 ટાઈમ જમવાનું આપે, પાણી ભરી આપે, ક્યારેક ઘરની સાફ સફાઈ પણ કરી આપે, તેમજ દાદીનું ધ્યાન પણ રાખે છે.
તો જમવાનું ને બધું
જમવાનું તો આપી જાય.
આપી જાય ખાવાનું?
હા, આપી જાય. હા, અમે બપોરે આપી જાય, પછી સાંજે આપી, રોટલા આપી જાય.
રોટલા આપી જાય ખાવાના.
હા.
કામ કરે એવું તો કોઈ છે નહીં?
કામ નહીં, મને દેખાય નહીં બહુ.
દેખાતું નથી?
હા, ઝાંખું બહુ દેખાય એટલે ઘેરે જ બેસી રહે એમ કે છે જામુન નહીં.
ઘરે જ બેસવાનું. ચલાય કે નહીં ચલાય?
ચાલાય રે. હા, એમ તો ચાલુ.
ચલાય છે?
હા.
બરાબર.
ચાલવું, પાણી મૂકવું, પછી નાહ્યો કરું. એટલે કે મને આ આંખથી દેખાય નહીં એટલું જ બાકી.
આંખથી દેખાય નહીં જ તે. તો શું તકલીફ પડે અત્યારે?
હા, એટલે મેં કે છે નહીં જામ, ઘેરે જ એમ.
બરાબર. તકલીફ શું પડે અત્યારે તમારે?
શું કરે, તકલીફ ને તકલીફ.
હમ?
જીવાની ત્યાં સુધી રહેવાની, હજી પછી ચાલી.
ક્યાં ચાલવાનું?
હા, ચાલવું જ પડે હજી.
ક્યાં જવાના?
હા, જવું જ પડે, હું કરું?
જવાનું ક્યાં ના હવે, આપણે અહીંયા રહેવાનું. આ કોનું ઘર છે?
કે તો અમારું.
આ ઘર કોનું છે?
ઘર તો અમારું જ છે, બાંધી ગયેલો.
તમારું છે?
હા.
દાદા પાછા થયા એને કેટલો સમય થયો?
હે?
દાદા ગયા એને કેટલો સમય થયો?
તે તો કોણ જાણે, યાદ નહીં આવે મને. મહેશ મોલા પેલો મીમુ કુડા પડે મને કે મરી ગયેલો.
દાદા પાછા થયા એને કેટલો સમય થયો? 8-10 વર્ષ થયા.
દાદીને રહેવા વર્ષો પહેલા આવાસ યોજના અંતર્ગત ઘર તો છે, પરંતુ મૂળભૂત જરૂરિયાત એવી બાથરૂમની વ્યવસ્થા નથી. એમને દેખાતું પણ સારું નથી અને ફળિયામાં રહેલ બાથરૂમ ઘણા દૂર છે, તેથી રાત્રે ઘરની બહાર જવું મુશ્કેલ બને છે.
લાઈટ છે કે નથી?
નહીં ભરે પાણી એનાથી. એ તો અમે અહીંયા ભરી આપીએ. આ પાઇપ છે નથી.
તમારથી પાણી નહીં ભરાતું?
હમ.
હે?
એટલે ખાલી અહીંયા ઘર ઘરનું અહીંયા આટલું જ કરે.
નથી નહીં ભરે, આ ભરી જાય બધા પાણી તો એ લોકો ભરી જાય.
પાણી ભરી જાય?
ચાલી જાય.
હા, કેટલું ચલાય બતાવો તો મને.
ચાલુ.
બાથરૂમ ક્યાં જાઓ અત્યારે?
પાછું માટે ની જામ રે આફાઈ આફાઈ ની જામ દેખાય નહીં એટલે ની જામ.
હે? દેખાય નહીં એટલે નહીં જાઓ.
હા, ની જામ.
અહીંયા હોય તો આ બાજુવાળાનું
હા, પાછું આફા તો બાજુ ની બે પાછું આફા જેવે બેસી જાય માજુ શું કરું આપણે?
શું?
હમ. પાછું પેલું બનાવેલું હજી જાંબલું નહીં બનાવ્યું, બનાવેલું તો કાંઈ અગિયાર હતું હતું તે કંઈ બનાવેલું હોય.
ક્યાં બનાવેલું છે?
એ કંઈ બનાવેલું નહીં.
તો ત્યાં નહીં જવાતું?
હમ.
હમ, બનાવેલું નથી એમ?
એ બનાવેલું. હમ.
અમારા દ્વારા આશ્રમ તેમજ અન્ય સારી જગ્યાએ લઈ જવા પણ કહ્યું, પરંતુ જૂની રૂઢિ અને જગ્યા પ્રત્યેનો લગાવ છોડી શકતા નથી, તેથી સાથે આવવા તૈયાર નથી. તેથી દાદી માટે ઘર પાસે જ બાથરૂમ ઘણું મહત્વનું છે. તો ચાલો આપણે દાદી માટે પાયાની સગવડ એવા બાથરૂમની વ્યવસ્થા કરી આપીએ. આજ માટે આ વિડીયોમાં આટલું જ છે. દાદીની જે જરૂરિયાત હતી એ મુજબના બાથરૂમનું કામ ચાલુ કરાવી દીધું છે. ટૂંક જ સમયમાં એમનું કામ પૂરું થઈ જશે અને દાદી માટે આપણે બીજી પણ થોડીક વ્યવસ્થા કરવાની છે. એ નેક્સ્ટ વિડીયોમાં તમને બતાવીશ કે દાદી માટે આપણે બીજી પણ શું વ્યવસ્થા કરી આપી છે. આપ પણ આપની આસપાસ કોઈ પણ જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તો એમના સુધી પહોંચો. તમારાથી જે પણ થઈ શકે નાની મોટી મદદ એમના માટે કરો. મળીએ છીએ ફરી પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ આપની આસપાસ લોકોની મદદ કરતા રહેજો. આપ સૌના પરિવારનું ધ્યાન રાખજો.